ભાઈ, સ્ટોર જોઈને તમને ખબર પડી ગઈ છે કે હું આજે આવી ગયો છું સ્નેક્સિકો નમકીન. સાહેબ, આ બ્રાન્ડની વાત કરું તો પંદર વર્ષથી જેટલા પણ મોટા મોટા સ્ટોર છે ત્યાં આગળ માલ સપ્લાય કરતા હતા. હવે તમે જોઈ રહ્યા છો કે આ મોટું ગોડાઉન, ત્યાં વેરહાઉસ, એની અંદર બધો જ માલ અવનવો વેરાયટીનો મળી રહ્યો છે. હવે નિકોલની અંદર ચાર મહિનાથી પોતાનું આઉટલેટ રન કરી રહ્યા છે. જો દિવાળીની અંદર તમે ચોળાફળી મઠિયા ખાવાના શોખીન લોકો છે તો એ લોકોએ ખાસ આવી જવાનું ભૂલતા નહીં. અવનવી વેરાયટી તો મળવાની. મારી લાઈફમાં આટલી વેરાયટી ક્યાંય નથી જોઈ. વેરાયટીને નામ આપું, જોઈ લ્યો છો. અળસીની પૂરી, અળસી તો આપણે મુખવાસમાં કે સાહેબ એની પૂરી બનાવી દીધી, ચટણી ગાંઠિયા, ભાજની ચકરી, મિની થેપલા પૂરી, ભેલ મિક્સ, નડિયાદી મિક્સ, કોથમીરી ચેવડો, સાત પડ પૂરી, ચણા દાળ, આદરણા મગ અને કઠોળ મિક્સ, ઘઉંનો ચેવડો. મેડમ, આ બધું વેચો કે ખાલી લખેલું જ છે?
સાહેબ, આના કરતાં પણ ઘણી બધી વેરાયટી અમે રાખીએ છીએ, આ તો કંઈ જ નથી.
આ કઈ જ નથી. તો હવે ડાયટિંગ વાળા લોકો હોય કે જે લોકોને તળેલું નથી ખાવું અને કંઈ યુનિક ખાવું છે, કારણ કે હવે ચા, હવે લોકોને છે ને એમનેમ કોરે કોરો ચા ઉતરતો નથી. સવાર હોય કે બપોર હોય કે રાત હોય. સવારે તો પહેલા ચા પીવે, હવે સવારે બપોરે આવી ગઈ ચાર વાગે ચા પીવાની. હવે લોકો રાત્રે પણ સૂઈને પછી ચા પીને સૂતા હોય છે. એમાંય નાસ્તો જોઈએ તો મેડમ આપણે કઈ કઈ વેરાયટી રાખી રહ્યા છો કહેતા જાઓ. હાલો,
અમે વન વન સ્ટોપ સોલ્યુશન છે અમારી પાસે.
બરાબર,
અમારી પાસે નાસ્તાની બહુ જ બધી વેરાયટી છે.
કહેતા જાઓ. હાલો, આજે મને કઈ યુનિક બતાવો કે તમે શું મને આજે ઇમ્પ્રેસ કરશો.
જો તમને બતાવું, પહેલાં પહેલાં છે બચ્ચાઓ માટે જોઈએ ને તો ટેડી બિયર બિસ્કિટ છે, જેમાં ઘણી બધી વેરાયટી છે, ચોકલેટ, ઓરિયો, સ્ટ્રોબેરી.
ઓકે,
અમારી પાસે વેફર રોલ છે, એમાં પણ બહુ બધી વેરાયટી છે. સ્પેશિયલ ઢોસા ખાખરા છે, જે સેમ ડ્રાય ઢોસા જેવા લાગે છે.
હા, એ તો મારા ઓલ ટાઈમ ફેવરેટ છે, અમૂલ બટર વાળા હોય.
પછી જેલીવાળી ચોકલેટ અમારી પાસે અવેલેબલ છે, કુકીઝ બિસ્કિટ છે, સરગવાના ખાખરા છે, બાજરીના ખાખરા છે, મકાઈના ખાખરા છે, ઓટ્સના ખાખરા છે. એના સિવાય થેપલા ખાખરા પણ છે, જે ભાખરી ટાઈપ આવે એ પણ અમારી પાસે અવેલેબલ છે, જેમાં ઘી ગોળ છે, બહુ જ મસ્ત આવે છે. આ બધું કંઈ જ મસ્ત છે એના માટે
ભાઈ, ઓલું મને લાવો તો એક આજે મારે પોતાને જાતે હું પર્સનલ ઘર હાટું લઈ જવાનો છું. અત્યાર સુધીમાં તમે કોઈ જગ્યાએ દાલ પકવાન પેકેટમાં ક્યાંય નથી જોયા. આ ઇન્ડિયામાં પહેલી વાર છે કે જો અત્યારે પકવાન આની અંદર આપી રહ્યા છો કે જે તમારે ઘરે કદાચ ખાવા હોય. ઘી ગોળ, ઓહ ચલો આ છે. મારે થોડુંક વજન બધા બહુ ઓછું કરવાનું કે એના માટે સરગવાના ખાખરા છે.
સરગવાના ખાખરા છે જો, બીજા રાગીના ખાખરા છે, ડાયટિંગ કરતા હોય તો.
પછી બોલો બીજા રાગીના છે, મકાઈના છે.
આ બટર સ્ટિક છે, જે સ્પેશિયલ અડદની દાળમાંથી બનાવેલી આવે છે.
ઓકે,
આના સિવાય તમે જો રેગ્યુલર ચોખાની ને ઘઉંની ચકરી તો ખાતા જ હોય છો, પણ અમારી પાસે અડદની દાળની વન બાઇટ ચકરી છે, જેની અંદર તમને બધી જ ફ્લેવર મળી જશે.
લાવો એ નાખો, કારણ કે આપણે જમવા બેઠા હોય ને તો પેરી પેરી જ આપો.
શેઝવાન આપો કે પેરી પેરી? સિવાય તમે પીનટ બાઇટ્સ છે કે જે બધા માટે ઉપયોગી છે, જે તમે બાઇટિંગમાં પણ યુઝ કરી શકો છો.
ગયો.
ડિસ્કો ભાખરવડી છે, જેમાં ગ્રીન પણ છે અને રેડ પણ છે. આના સિવાય બચ્ચાઓ માટે સ્પેશિયલ નાચોસ પૂરી છે. આના સિવાય ઘઉંમાંથી બનાવેલી મસ્કા ચસ્કા પૂરી છે.
તમે બહુ બધા મમરા ખાધા હશે, પણ જો આ જવારના મમરા છે, એક એ લઈ જવા છે, રાગીના છે, પછી આ બાજરાના મમરા.
બાજરીના, હા, બાજરાના.